અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તેલંગાણાના સંગારેડ્ડી જિલ્લામાં એક દવા ફેક્ટરીના રિએક્ટર યુનિટમાં વિસ્ફોટમાં 10 કામદારના મોત થયા છે. આ વાતની હજુ સુધી સત્તાવાર પુષ્ટિ નથી થઈ. મલ્ટી ઝોન 2ના આઈજીએ જણાવ્યું હતું કે આ ઘટનામાં કુલ 8 લોકોના મોત થયા છે. 6 લોકોના મૃતદેહ ઘટના સ્થળેથી મળી આવ્યા છે, જ્યારે 2 લોકોના સારવાર દરમિયાન મોત થયા છે. આ ઉપરાંત 26 અન્ય ઘાયલ થયા છે. એનડીઆરએફ, ડીઆરએફ, એસડીઆરએફ ટીમો તેમજ 10 ફાયર બ્રિગેડ વાહનો હાજર છે. બચાવ કામગીરી ચાલુ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મૃત્યુઆંક વધી શકે છે. આ ઉપરાંત કાટમાળમાં ઘણા લોકો ફસાયેલા હોવાના અહેવાલ છે. આ અકસ્માત સવારે લગભગ 9:30 વાગે પશ્મિલારામમાં સિગાચી ઇન્ડસ્ટ્રીઝમાં થયો હતો. વિસ્ફોટનું કારણ હજી સુધી જાણી નથી શકાયું. મળતી માહિતી મુજબ રિએક્ટરમાં અચાનક ઝડપી રાસાયણિક પ્રતિક્રિયા થવાને કારણે વિસ્ફોટ થયો હોઈ શકે છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે ત્યાં કામ કરતા કામદારો લગભગ 100 મીટર દૂર જઈને પડ્યા હતા. વિસ્ફોટને કારણે રિએક્ટર યુનિટ નાશ પામ્યું છે. ફાયર ફાઇટર કાટમાળ દૂર કરવા માટે અર્થ મૂવર્સનો ઉપયોગ કરી રહ્યા છે. એવી આશંકા છે કે કેટલાક કામદારો કાટમાળ નીચે દટાયા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.